ઘરમાં કે બહાર જો કોઈ ઊંધા ચંપલ કે શૂઝ જુએ તો વડીલો તરત જ તેને રોકે છે અને તેને સીધો કરવા કહે છે. આખરે આની પાછળનું કારણ શું છે? ભાગ્યે જ કોઈને આ ખબર હશે. વાસ્તુ અનુસાર ચપ્પલ કે શૂઝ ઊંધા રાખવાથી જીવનમાં ઘણી સમસ્યાઓ આવે છે. એક, ઘરમાં થાય છે કલેશ. કહેવાય છે કે ચંપલ અને શૂઝને ઊંધા રાખવાથી ઘરમાં ઝઘડો થાય છે અને કોઈ કારણ વગર ઝઘડા પણ થાય છે. બે, પૈસાની ખોટ. જો તમે જૂતા કે ચંપલને ઊંધું વળેલું જુઓ તો તરત જ તેને સીધું કરો, નહીં તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે, જેના કારણે તમારે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. ત્રણ, રોગનું જોખમ. એવું માનવામાં આવે છે કે ચપ્પલ કે ચંપલ ઊંધા રાખવાથી ઘરમાં બીમારીઓ આવે છે. આ સિવાય ઘરમાં તણાવનું વાતાવરણ રહે છે. ચાર, શનિદેવ. કહેવાય છે કે ઘરમાં ચપ્પલ કે ચંપલ ઊંધા રાખવાથી શનિદેવ ગુસ્સે થાય છે, કારણ કે શનિદેવને પગનો કારક માનવામાં આવે છે. પાંચ, ઘરમાં નેગેટિવ એનર્જી. વાસ્તુ અનુસાર ચપ્પલ અને શૂઝ ઊંધા રાખવાથી ઘરમાં નેગેટિવ એનર્જી આવે છે અને ઘરમાંથી પોઝિટિવિટી દૂર થાય છે. છ, ખરાબ દેખાય છે. જો ઘરના દરવાજે કે ઘરમાં ચપ્પલને ઊંધું રાખવામાં આવે તો તે સારું નહીં લાગે અને તેને જોઈને તમને ખરાબ પણ લાગશે. જૂતાને યોગ્ય રીતે અને યોગ્ય જગ્યાએ રાખો. સાત, કારણ શૂઝના તળિયે ધૂળ અને અનેક કીટાણુઓ હોય છે, જેના પર માખીઓ બેસે છે અને ઘરમાં આવે છે. આમ રોગ પણ ફેલાઈ શકે છે. તેથી ઘરના લોકોનું સ્વાસ્થ્ય પણ બગડે છે.